મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માગસર સુદ છઠ, રાશિ છે કુંભ, નામના અક્ષર છે ગ, સ અને સ. આજે અન્નપૂર્ણા મહાવ્રતનો બીજો દિવસ છે. તમારાથી વાર્તા ન બને તો માતાજીનો દીવો કરી લેવો. માતાજીને મીઠો પ્રસાદ ધરાવવો, સુખડી કે લાપસી કે બરફી ચૂરમું, જે કાંઈ હાથે બને એ મિષ્ટાન બનાવીને ધરવું. વાર્તા વાંચવાની જરૂર નથી. અને ઉજવણામાં 21 બાળકોને 21 ફળ આપી દેવા, જામફળ કે બોર કે અજમેરી બોર. માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા સંભવી શક્તિ શંકર વલ્લભા વિનયનામ વાગ્વાદિની ભૈરવી ઓમકારી ત્રિપુરા પરા પરમયી માતા કુમારેશ્વરી. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. દેશ વિદેશ બધા માટે કામ ફ્રી કરું છું. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.